હા, દીના દીના હરવે સિંગલ પટ્ટી છે. અને પવન ચક્કી જુઓ તમે, અમારા ગામમાં આવી પવન ચક્કી ત્રણ થી ચાર છે. તો આ છે અમારે પેદાશપુરા ગામનો નજારો, તમે જુઓ, રેસ પડે, જુઓ તમે રેસ. સિંગલ પટ્ટી છે, સાંકડી, રસ્તો રહેવો નથી અને વળાકા બહુ છે. તો મિત્રો, આપણે વારેની બજારમાં એન્ટ્રી કરી નાખી છે. કોક કોક માણસો જો જાગી રહ્યા છે અને કોઈ છે નહીં, કારણ કે દસ વાગ્યા પછી કોને બધા આવશે. તો આપણે અત્યારે જો એન્ટ્રી થઈ ગઈ છે, ગેટ તમે જોઈ શકો છો. અને દિવસ દારો પણ ઉગી ગયો છે, અંજવાળું સારું થઈ ગયું છે. તો અત્યારે આપણે નાઇટમાં આવેલા છીએ. કોને આપણે જ્યાં બકાલું ભરવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા ફાઇનલી, કારણ કે અહીંયા નજીક જ જો એ આ ધમાડો થાય રહ્યો ને ત્યાં દુકાન છે. તો જય માતાજી, જય અને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે સવાર સવારમાં આજે બહુ વહેલા ઉઠી ગયા હતા, કારણ કે પાંચ વાગે ઉઠ્યા હતા અને વારી આવ્યા છે હાલમાં. આપણે વારી આવીને વ્લોગ ચાલુ કર્યો છે. તો હજુ બજારમાં કોઈ આવ્યા નથી, તમે જોઈ શકો છો. અને આપણે રિક્ષા સાઈડમાં પાર્ક કરેલ છે અને દિનેશભાઈ કોને બકાલું લેરા છે. દિનેશભાઈ બકાલું લેરા છે. બધા ઉતારું ઉતારું સૌ સૌને લઈ અને અંદર બકાલું મૂકવાનું. જુઓ તમે, સવારમાં બધા આવી ગયા વહેલા એ પહેલાં. હવે દિનેશભાઈ જે ફુલાવર ઉતારે છે, ટાટોડી જાય તારમાં. તો આપણે બકાલું લઈને અને પછી જવાનું છે પાછા વારેની બજાર. બધા સાધન ઊભા છે, બધા સાધન વાળા કોને બકાલું લેરા છે. હવે અહીંથી બજારમાં જવાય છે, બજારની એન્ટ્રી થાય છે. અત્યારમાં તો કોઈ હોય નહીં, કારણ કે નવ વાગ્યા પછી બજાર ખોલે. દુકાનો બધી બંધ પડી, જુઓ તમે ચારે બાજુ સાધન બધા સાઈડમાં ઊભા, આપણે રિસ્ક આવે છે. તો મિત્રો જુઓ, આપણે બજાર બહાર નીકળી ગયા છે બકાલો ભરીને. અમારા દિનેશભાઈ ડ્રાઇવિંગ કરે છે અને બકાલો બધું પાસે પડ્યું છે, તો તમને આગળ જઈને દેખાડું. તો મિત્રો, આપણે બકાલું લઈ અને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો અમારે દિનેશભાઈ સકડીવાળા, કારણ કે આજે સકડી એમની કહેવાય, આપણી કહેવાય નહીં. જો અમારા ડ્રાઇવિંગ એ કરે છે અને સાઈડમાં ઊભી કરી છે, કારણ કે બકાલું થોડુંક આગુ પાછું પડી જાય એમ હતું ને, તેથી કરીને આ આગુ પાછું કરવું પડશે. આ જો અંદર, આ જો બધું માટી માટી કરી નાખી છે અંદર, કાંઈ ખચીરાનું લાય અંદર એરું લુગડું. તો જો તમે બકાલું અંદર આ સીટની અંદર સીટ ઓછી કર. તો આપણે જો ડુંગળી લીધી છે, બટાકાનું કટું છે અને આ જો મરચા છે અને આ ravya છે, adu, મરચા, વટા ઓલા valor, વટાણા, ધાણા અને આવું બધું લીધું છે. અને આપણે પાછળ બેસી જાય. અને અમારે જો આ કને બેહવા માટે આ જો દિનેશભાઈ કેવું કર્યું, બધું માટી માટી કરી નાખી, વળી બેહવું નહીં રાખે તમે જુઓ. તો આપણે બકાલો લઈ અને નીકળી ગયા છે, બરોબર. અમારા વ્લોગની બના રહેજો. આપણે જવાનું છે ગોતરકા, અમારા દિનેશભાઈને કાંઈક લેવાનું છે. નહીં દિનેશભાઈ, જાઓ દોડો. એ આ તો દિનેશભાઈને કોને ગોતરકાથી બકાલ શું લેવાનું હાલા ભાઈ?
બોલો બોલો. તો દિનેશભાઈને કોને મસાલા લેવાનું કહે રહ્યા, દુકાનનું કાંક સામાન છે ત્યાંથી લેવાનું છે. તો અમારા વ્લોગમાં બના રહેજો અને બેક કેમેરો કરીને તમે દેખાડો કોને અત્યારે આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે અને ઠંડી ખૂબ પડી રહી છે. તો પાછળ આપણે ઠંડી બહુ આવેલી છે. દિનેશભાઈ આગળ બેઠા છે અને આપણને ઠરવા બેહારા પાછળ. તો બેક કેમેરો કરીને તમે રસ્તો દેખાડો. આપણે રસ્તો બદલાઈ દીધો છે અત્યારે હાલ. સવારમાં આવ્યા હતા આપણે કોને આબિયાણા વાત થઈ આવ્યા હતા અને અત્યારે જાહેર આપણે ગોતરકા માત્રે. તો આપણે બેક કેમેરો કરી નાખો. જુઓ તમે રસ્તો આ છે ગોતરકા જવા માટે. હા, દિનેશભાઈને અમારે હોર્ન દબાવવાનો જબર શોખ છે, હોર્ન વગાડે જુઓ તમે. તો સૂરજદેવ ઉગી રહ્યા છે, તમને દર્શન કરાવું. તો જય સૂર્યદેવ. અને આ છે આપણે ગોતરકા જવાનો રસ્તો. જુઓ તમે, થોડોક વરસાદ ચોમાસામાં બગડી ગયો હતો એટલે આવો થઈ ગયો, ને કે રસ્તો એકદમ હાઈ ક્લાસ હતો. તમે જોઈ લો નજારો ખૂબ સરસ. કાંટા વાગે કાંટા. હા, જાણી કરી કાંટા વગાડે, કારણ કે હું ઉતારે તો આ છે જુઓ તમે વારીનો નજારો. રાયડું મોટું મોટું થઈ ગયું છે. અને સંધ્યા આમ જુઓ તમે, કેવો એકદમ સરસ નજારો છે. અને શેમાળો બધો વવાઈ ગયો છે. હોળ થોડોક પહન પડ્યો છે ને કે રાયડા હતા એ ફૂલડા નેકલીલા હોય. તો આપણે ફાઇનલી ગોતરકા પહોંચી ગયા. જોઈ લો તમે, અમારે દિનેશભાઈ કે કેવું ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એક નંબર છે, કારણ કે જૂની લગભગ પાંચ વર્ષથી ચકડી રાખે છે. તો આપણે ગોતરકા આવી ગયા છે અને ગોતરકા થઈ ગઈ એન્ટ્રી. આપણે દિનેશભાઈ મસાલા લેવા ગયા છે દુકાને જલાભાઈની, આપણે ઓળખીએ છીએ અહીંયા, અને રિક્ષા સાઈડમાં પાર્ક કરી છે. મસાલા લેવા ગયા એટલે બિલ થોડુંક બાકી હતું ને તે બિલ કોને દેરા છે અને મસાલા અને તાનસન ને એવું લઈને આવેલા છે. તો અંદર કોને મસાલા ને એવું લઈ લીધું છે. જો તાનસન છે અને ના ના આપણે નામ એ ના આવડે નવું નવું લેવા અંદર, કારણ કે વ્યસન વાળાનું હોય ને એટલે બધું અલગ અલગ છે. અમારે પેદાશપુરા ગામનો નજારો તમે જુઓ, રેસ પડે જુઓ તમે રેસ. તો સિંગલ પટ્ટી આપણે દીના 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 હરવે સિંગલ પટ્ટી છે. આમાં અત્યારે દૂધ ભરાવા વાળા આવતા હશે, ધીમું ધીમું હાકો. સિંગલ પટ્ટી છે, સાંકડી, રસ્તો રહેવો નથી અને વળાકા બહુ છે. દિનેશભાઈ વળાકા બહુ છે. આમ જુઓ તમે, આવા વરાકા હે જુઓ તમે. વરાકા એવા હોય કે વાત જવા દો, કારણ કે સામે આવતા હોય તો સામે સામે ભીડી લે એવા. તો આપણે અમારા ગામના શેમાળાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તમને દેખાડું કે હું મિત્રો અમારે અહીંયાથી અમારા ગામનો શેમાળો શરૂઆત થઈ ગઈ છે અને અમારા ગામમાં રેસ પડે જુઓ તમે, કારણ કે અમારે હે ને વરસાદ જ એટલો થયો કે વાત જવા દો, શેડા ખેતર જ હવે ખેડા છે. આ બાજુ એરંડા જુઓ તમે, એરંડા નાના હજુ નાના નાના છે અને કપાસ, હું તો કપાની સિઝન બહુ હતી, કારણ કે કપા બહુ વાયલા દીના કાંટા વાગે, કપા પણ બહુ વાયલા હતા. અને પવનચક્કી જુઓ તમે, અમારા ગામમાં આવી પવનચક્કી ત્રણ થી ચાર છે, કારણ કે હે ને અમારે પોતાની કહેવાય તો કહેવાય, કારણ કે અમારા ખેતરમાં ગામમાં ઊભી એટલે. તો બધો શેમાળો કોને હજુ ખેડીને કમ્પ્લીટ કર્યો છે, તમે જોઈ શકો છો. કારણ કે હજુ વાવ અમુક વાકેરા હે ને અમુક વાયા હે, વરાપે જ હવે આવ્યો હે ને અમુકને ખેતર તો હજુ ગારા જેવા ભરાય છે. આ બાજુ જુઓ તમે, ચારી બાજુ કઈ મોલ નથી. વરસાદે એટલો થયો હે ને કે વરસાદે બધું ટાપણ ટાળી દીધું છે, કારણ કે કોને બધું ભરી ગયું હતું, કારણ કે જાર ને કોઈ આહાડો મોલ હતો ને, અને હવે પહાણ છે અને હજુ માઠા બોલે છે ને આવો રેસ પડે છે, કારણ કે ઓણની સિઝન બહુ કાઠી છે લેવી, ટાઢો દકાર હોય ને એવું થયું છે. તો આપણે ફાઇનલી ગામમાં પહોંચી જવા આવ્યા છે. તમે જોઈ શકો છો આ બાજુ અમારે ગામ નજીક છે અને વળાકા બહુ છે, કારણ કે આપણે બધા બ્લોગમાં આ રોડનો નજારો આપણે આલીલો છે, કારણ કે અમારે આ રોડ છે નવો બન્યો છે, એટલે અમારે radhnpur જવા માટે, વારી જવા માટે બધા અહીં નીકળે છે. તો આપણા ખેતર જવું હોય ને તો આ સિંગલ પટ્ટી જવાય જો, કારણ કે કાચો રોડ છે. અમારે આ રોડથી છે ને અમારે ખેતર કોને બે ખેતર અંદર છે. તો આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો ચલો હવે ફરી મળીશું આગળ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.